પહલગામ હુમલા પછી ભારતની ઝડપી કાર્યવાહીથી પાકિસ્તાન ખૂબ જ નારાજ છે. સિંધુ જળ સંધિ રદ કરવામાં આવી ત્યારે તેમને સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ત્યારે આને આપણા તરફથી યુદ્ધની ઘોષણા માની અને ઉશ્કેરણીજનક નિવેદનો આપવાનું શરૂ થયું. પણ શું કોઈ દેશ પોતાના દુશ્મન પર અચાનક હુમલો કરી શકે છે? આ સવાલના જવાબ માટે જોઈએ આ વિશેષ અહેવાલ.
પાકિસ્તાને આરોપ પ્રત્યારોપ લગાવી યુદ્ધની આપી ધમકી. ભારતે પાકિસ્તાનને આંતરરાષ્ટ્રીય સ્તરે અલગ થલગ કરવા શરૂ કરી કવાયત. વિઝા પ્રતિબંધ, કરતારપુર કોરિડોર સ્થગિત અને વેપાર બંધની ભારતે કરી જાહેરાત. સિંધુ જળ સંધિ રદ કરવાનો નિર્ણય પાકિસ્તાન માટે આર્થિક રીતે છે મોટો ફટકો. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન સામે રાજદ્વારી અને આર્થિક કાર્યવાહી કરી રહ્યું છે. સરકારે તાજેતરમાં સિંધુ જળ સંધિ પણ રદ કરી છે, જે પાકિસ્તાની કૃષિની જીવાદોરી છે. બીજી તરફ ઇસ્લામાબાદે પણ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ કર્યો છે. પાકિસ્તાને ભારત વિરુદ્ધ અનેક આરોપો લગાવી યુદ્ધની ધમકી આપી છે, પરંતુ ભારતના નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ સતીશ દુવાના જણાવ્યા મુજબ કોઈ દેશ આકસ્મિક રીતે યુદ્ધ શરૂ નથી કરી શકતો, કારણ કે તેની પાછળ લાંબી તૈયારીઓની જરૂર હોય છે, જેને બેટલ ઇન્ડક્શન કહેવાય છે. ભારતે પાકિસ્તાનને આંતરરાષ્ટ્રીય સ્તરે અલગ થલગ કરવા વિઝા પ્રતિબંધ, કરતારપુર કોરિડોર સ્થગિત અને વેપાર બંધ જેવા પગલાં લીધા, જેનાથી પાકિસ્તાનની વ્યાકુળતા સ્પષ્ટ દેખાય છે, પરંતુ તેની આક્રમક નીતિઓ યુદ્ધની સ્થિતિ સુધી લઈ જવા માટે અપૂરતી છે. ઇતિહાસ બતાવે છે કે આકસ્મિક હુમલા ખરેખર આકસ્મિક હોતા નથી, તેની પાછળ ગુપ્ત અને બારીક રણનીતિ હોય છે. જેમ કે 1941ના પર્લ હાર્બર હુમલામાં જાપાનના એડમિરલ ઇસોરોકુ યામામોટાએ ઓપરેશન ઝેડ હેઠળ મહિનાઓની તૈયારી કરી, નકશા બનાવી રિહર્સલ કર્યું અને રેડિયો સાયલન્સ જાળવી અમેરિકાને ચકમો આપ્યો. સમાન રીતે 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ પહેલા ભારતે પૂર્વી પાકિસ્તાન એટલે કે હાલના બાંગ્લાદેશમાં હિંસા અને શરણાર્થીઓના પ્રવાહને કારણે એપ્રિલથી યુદ્ધની તૈયારીઓ શરૂ કરી અને ડિસેમ્બર 1971માં માત્ર 13 દિવસમાં વિજય મેળવ્યો. લેફ્ટનન્ટ જનરલ દુઆ સ્પષ્ટપણે કહે છે કે યુદ્ધ પહેલા સેનાની ગતિવિધિઓ, હથિયારો, ઈંધણની હેરાફેરીથી બેટર ઇન્ડક્શન સ્પષ્ટ દેખાય છે, જે આકસ્મિક હુમલાને શક્ય બનાવે છે. પાકિસ્તાનની હાલની હલચલ અને નિવેદનો ફિલ્મી લાગે છે, પરંતુ વાસ્તવમાં યુદ્ધ માટે લાંબી તૈયારીઓ અને આંતરરાષ્ટ્રીય મંજૂરીની જરૂર હોય છે. સંયુક્ત રાષ્ટ્રના અનુસાર કોઈ દેશ યુદ્ધ ત્યારે જ કરી શકે જ્યારે તેની સુરક્ષાને ખતરો હોય અથવા સુરક્ષા પરિષદની મંજૂરી મળે, નહીં તો તે ગેરકાયદેસર ગણાય. જીનીવા કન્વેન્શન મુજબ હુમલા પહેલા દુશ્મન દેશને કૂટનીતિક ચેનલો દ્વારા ચેતવણી આપવી જરૂરી છે અને આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ જાણ કરવામાં આવે છે. ભારતે પહલગામ હુમલા બાદ પાકિસ્તાનને આંતરરાષ્ટ્રીય સ્તરે બદનામ કરવા અને તેના આતંકવાદી નેટવર્ક પર દબાણ વધારવા એફએટીએફમાં બ્લેકલિસ્ટિંગની હિમાયત કરી અને વિદેશી રાજદૂતોને હુમલાના સ્થળની મુલાકાત કરાવી. જો કે પાકિસ્તાની ધમકીઓ હોવા છતાં યુદ્ધ જેવી સ્થિતિ માટે વ્યાપક તૈયારીઓ અને આંતરરાષ્ટ્રીય સમર્થન જરૂરી છે, જે હાલના સંજોગોમાં અશક્ય લાગે છે. ભારતની નીતિ આતંકવાદ સામે કડક કાર્યવાહી અને શાંતિની સ્થાપના પર કેન્દ્રિત છે, જે વૈશ્વિક સમુદાયના સમર્થનથી મજબૂત બની રહી છે. Bureau report, GSTV.